શ્રાવણ માસની સાતમને શીતળા સાતમ કહેવાય છે. શીતળા સાતમના દિવસે સવારમાં વહેલા જાગી સ્વચ્છ અને શીતળ જળથી સ્નાન કરવું. ત્યારબાદ શુભ સંકલ્પ કરી માતા શીતળાના મંત્રનો જાપ કરવો. મમ ગેહે શીતળા રોગ જનિતો શદ્રવ પ્રશમન પૂર્વકાયુરારોગ્યે ચર્યાભિવૃદ્ધિ શીતલાષ્ટમી વ્રતમ કરીષ્યે. શુભ સંકલ્પ પછી વિધિ વિધાન અને સુગંધયુક્ત ધૂપ અને પુષ્પથી માતા શીતળાનું પૂજન કરવું. ત્યારબાદ રાંધણ છઠના દિવસે બનાવેલ મેવા, મીઠાઈ, પૂરી વગેરે ભોજનનો ભોગ ધરવો. ત્યારબાદ શીતળા સ્તોત્રનો પાઠ કરી શીતળા સાતમની કથા સાંભળવી. રાત્રે જાગરણ કરી દીપમાળા પ્રગટાવવી. આ દિવસે વ્રત રાખનારે તથા તેના પરિવારના કોઈ પણ સભ્યએ ગરમ પદાર્થ ખાવો નહીં. શ્રાવણ વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે, જે વ્રતધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં પૂજન વિધિ કરે છે તેમના ઉપર માં આદ્ય શક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને જીવનમાં શીતળતાની પ્રાપ્તિ થાય છે. સાતમના આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી, ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે. ચૂલો એ ઘરનો દેવતા છે અને શીતળા સાતમના દિવસે પ્રાતઃકાળે ઉઠી પૂજા વિધિ કરી સગડી કે ચૂલાને લીપી ગૂંપી એમાં આંબો રોપી કૃત્ય કૃત્ય બને છે અને તે ચૂલાના દેવતાને પ્રાર્થના કરે છે કે આંબાના વૃક્ષની શીતળતા અમને મળતી રહે અને આંબાના ફળ, કેરી જેવી મીઠાશ રસોઈમાં ભરતા રહો. શીતળા માતાએ સાવરણી અને સુપડું જેવા સેવાના સાધનો તેમની પાસે રાખ્યા છે. એવી માન્યતા છે કે એ સાધનોની પૂજા કરવાથી સંતતિને રોગો થતા નથી. સ્વચ્છતા અને સુઘડતા હોય તો રોગો થતા નથી. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રી આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાનું વ્રત કરે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકારિત થાય એવી માતા શીતળાને પ્રાર્થના કરે છે. માતા શીતળાનું પૂજન કરી સાત ગૌરીની પૂજા કરી સાતે ગોવણીઓને પ્રેમપૂર્વક જમાડવી. શીતળા સાતમની વ્રત કથા. કથા એવી છે કે રાંધણ છઠના દિવસે દેરાણી અને જેઠાણીએ વિવિધ પ્રકારની વાનગીઓ રાંધી હતી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગયા હતા. રાત્રે સુમસામ અંધારાની શાંતિમાં માતા શીતળા ફરવા નીકળ્યા અને દેરાણી રૂપાને ઘેર આવી ચૂલામાં આળોટવા જતાં જ આખા શરીરે દાજી ગયા. તેથી શાપ આપ્યો, જેવી મને બાળી એવું જ તારું પેટ બળજો. રૂપાએ સવારે ઉઠીને જોયું તો ચૂલો ભડ ભડ બળી રહ્યો છે. છોકરો પણ દાજી ગયેલો હતો અને પથારીમાં મૃત અવસ્થામાં પડ્યો હતો. બાળકને લઈ શીતળા માતા પાસે એ ગઈ. રસ્તામાં નાનકડી તળાવડી આવી. આ તળાવડીનું પાણી એવું હતું કે તે પાણી પીવાથી માણસનું મૃત્યુ થતું. આ તળાવડીને વાચા ફૂટી, બહેન, તું શીતળા માતાને પૂછજે કે મારા એવા તે કયા પાપ હશે કે મારું પાણી પિતાની સાથે જ જીવ મૃત્યુ પામે છે. ભલે બહેન, એમ કહી રૂપા તો આગળ ચાલી. ત્યાં આખલો માર્ગમાં મળ્યો. એની ડોકે પથ્થરનો મોટો ડેરો બાંધેલો હતો. ડેરો એવો હતો કે હાલતા ચાલતા પગ સાથે અથડાયા કરે અને પગને લોહી લુહાણ કરી નાખે. આખલાને વાચા ફૂટી. તેણે કહ્યું, બહેન, શીતળા માતાને મારા પાપનું નિવારણ પૂછતા આવજો. આગળ ચાલતા એક ઘેઘૂર વડ નીચે એક ડોશીમાં માથું ખંજવાળતા બોલ્યા કે બહેન, ક્યાં ચાલ્યા? શીતળા માતાને મળવા? હા માડી, એમ કહીને રૂપાએ માડીનું માથું જોઈ આપ્યું. ડોશીમાએ આશીર્વાદ આપ્યા કે મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો. આશીર્વાદ મળતા જ મૃત અવસ્થામાં રહેલો તેનો પુત્ર સજીવન થયો. મા દીકરો બંને ભેટી પડ્યા. ડોશીમાએ શીતળા માતાનું રૂપ લઈ અને દર્શન દીધા. રૂપાએ તલાવડીના શાપનું કારણ પૂછ્યું. શીતળા માતા કહે, પૂર્વ જન્મમાં આ બંને તલાવડીઓ શોક્યો હતી અને ઝઘડ્યા કરતી, કોઈને છાશ આપે નહીં, પણ તું જઈ એનું પાણી પીજે એટલે એના પાપનો નાશ થશે. ત્યારબાદ રૂપાએ આખલાના શ્રાપ વિશે પૂછ્યું. શીતળામાં બોલ્યા, ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી. તેઓ એટલી બધી ઈર્ષ્યાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી. આથી આ જન્મમાં બંને આખલા બની છે અને એમના ગળામાં ઘંટીના પડ છે. તું એ ઘંટીના પડ છોડી નાખજે, તેથી તેમના પાપ દૂર થશે. નાની વહુ ખુશ થતી શીતળા માતાના આશીર્વાદ લઈ દીકરાને લઈ પાછી ફરી. તળાવડી અને આખલાના પણ દુઃખ દૂર કર્યા. હે શીતળા માતા, જેવા તમે નાની વહુ રૂપાને, એના દીકરાને, તળાવડી અને આખલાને ઠાર્યા એવા સૌને ઠારજો. સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં જે સમજી લે છે તેના પર શીતળા માતા પ્રસન્ન થાય છે અને તે જ જીવનમાં શીતળતા અનુભવી શકે છે. શીતળા માતા એ સેવાના દેવી છે. જય શીતળા માતાજી.